હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી શબ્દભંડોળ કહેવત અને તેનો અર્થ છે એનો ભાગ ત્રણ જોશું. તો ચાલો વિડીયોમાં આપણે આગળ વધીએ. તો ખોટા રૂપિયા વધારે ચળકે, તો એ કહેવતનો અર્થ થશે ઓછું જ્ઞાની વધારે જ્ઞાની હોવાનો દેખાવ કરે છે. ખાય બકરીની જેમ સુકાય લાકડીની જેમ, તો એનો અર્થ એમ થશે કે ઓછું ખાવાને કારણે દુર્બળ રહે. ગામના મોઢે ગરણું ન દેવાય, તો એનો અર્થ એમ થશે કે બધાની ટીકા કરતા હોય તેમને એકી સાથે અટકાવી શકાય નહીં. ગાય લેવી દૂધણે ને વહુ લેવી શોભતી, તો એ કહેવતનો અર્થ એમ થશે કે ગાય અને વહુની પસંદગી વિચારપૂર્વક કરવી. બંને છે આપણે સમજી વિચારીને એની પસંદગી કરવી જોઈએ. ઘર વેચી તીરથ કરવું, એનો અર્થ એમ થશે કે સારી વસ્તુ વેચી ખરાબ વસ્તુ લેવી. ઘરના છોકરા ઘંટી છાંટે ને ઉપાધ્યાયને આંટો, તો એ કહેવતનો અર્થ થશે પોતાના ભૂખે મારવાને પારકાને પોસવા. છઠ્ઠીના લેખ મિથ્યા ન થાય, તો ભાગ્યને કોઈ મિથ્યા નથી કરી શકતું. જ્યાં પંચ ત્યાં પરમેશ્વર, તો એ કહેવતનો અર્થ થશે એકતામાં પ્રભુતાનો વાસ હોય છે. જીવતરની ખોડ મુવે જાય, સ્વભાવ હોય તે મરતા સુધી ન જાય. જાજી કીડીઓ સાપને તાણે, સંપ અને સહકારથી મોટી આપત્તિને પણ પાર કરી શકાય છે. એટલે એક કરતાં વધારે હોય વ્યક્તિ જેમ કીડીઓની જેમ ભેગા થાય તો એ આપત્તિઓને ટાળી શકે. તમાશાને ના તેડું ના હોય, કજિયા માટે આમંત્રણ આપવું પડતું નથી. દગો કોઈનો સગો નહીં, એટલે છેતરપિંડી કરનારાઓ કોઈનો વિશ્વાસ કરતું નથી. દયા ડાકણને ખાય, દયા કરવા જતાં આફત વહોરવી પડે છે. દીવો લઈને કૂવામાં પડવું, એનો અર્થ એમ થશે કે જાણી જોઈને મુશ્કેલીમાં મુકાવું. આપણે ખબર હોવા છતાં આપણે મુશ્કેલીમાં મુકાઈએ છીએ. ધર્મ કરતાં ધાર પાડી, તો કહેવતનો અર્થ થશે સારું કામ કરતાં આપત્તિઓ આવી પડવી. નવ ગજના નમસ્કાર, એટલે કોઈ દૂર તરફથી દૂરથી જ છે તેને આપણે ચાલવું તે. નવરો બેઠો નખોદ વાળે, કહેવતનો અર્થ થશે કે કામ વગરનો માણસ હોય મુશ્કેલીઓ ઊભી કરે છે. નેવાના પાણે મોભે ચડે નહીં, એ કહેવતનો અર્થ એમ થાય કે અશક્ય વસ્તુ હોય એને શક્ય ના બને. પહેલું સુખ તે જાતે નરિયા, એટલે તંદુરસ્તી એ પ્રથમ સુખ. પારકી આશા સદા નિરાશ, બીજા ઉપરનો આધાર છે એ નકામો છે. પેટનો બળિયો ગામ બાળે, તો એનો અર્થ એમ થાય કે પોતાના દુઃખે સૌને દુઃખમાં નાખે.
બકરું કાઢતા ઊંટ પેસે, એ કહેવતનો અર્થ એમ થશે કે ધર્મ કરતા આફત આવી પડે. બળિયાના બે ભાગ એટલે બળવાન વધુ લાભ મેળવે છે. બળવાન વ્યક્તિ હોય પોતે વધુ લાભ મેળવી શકે. બાર ગાવે બોલી બદલાય, તો એ કહેવતનો અર્થ એમ થાય કે સ્થળે સ્થળે બોલાતી બોલીમાં ફેર પડે. બોલે તેના બોર વેચાય એટલે કહ્યા વિના કોઈ કામ ન બને, બીજાની મદદ જોઈએ જ. વસતા કૂતરા કરડે નહીં એટલે બહુ મોટેથી ધમકી આપનારાથી કંઈ થઈ શકતું નથી. ભૂંગળ વિનાની ભવાઈ, જાહેર કર્યા વિનાનો તમાશો. મધ પર મકોડા થાય, તો એનો અર્થ એમ થાય કે સ્વાર્થ દેખાય ત્યાં સૌ દોડે. મહેર ત્યાં લહેર, લાગવગ હોય ત્યાં બધા લાભ લઈ શકાય છે. માને માને તો નહીં તો પથ્થર, માને તો દેવ નહીં તો પથ્થર, શ્રદ્ધા વગરનું બધું નકામું છે. મારે તેની તલવાર બળવાન બેવડો લાભ મેળવે છે, એટલે મારે તેની તલવાર એટલે કે બળવાન વ્યક્તિ હોય બે બાજુથી લાભ મેળવી શકે છે. ભેંસના શિંગડા ભેંસને ભારે, એટલે અર્થ એનો થશે કે અમુકને અમુક વસ્તુ કેટલી ભારરૂપ થતી હશે એવો વિચાર કરવો કે ભારરૂપ કેટલું થાય. વાર્યા ન વળે તે હાર્યા વળે, કંઈ ઉપાય ન ચાલે ત્યારે આપમેળે ઠેકાણે આવે. સમંદર તરીને ખાબોચિયામાં ડૂબ્યા એટલે કે મોટા સાહસ સફળતાપૂર્વક પાર પાડવા અને નજીવા કામ કરતા નિષ્ફળ જવું. મોટા મોટા કાર્ય સફળ કરે પણ નાનકડું કાર્ય નિષ્ફળ જાય છે. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, વિનાશ થવાનો હોય ત્યારે બુદ્ધિ બગડે છે. સવામણ તેલ અંધારું, તો એનો અર્થ એમ થાય કે સાધનો હોવા છતાં ગેરવ્યવસ્થા હોવી. સાંભળવું સૌનું પણ કરવું મનનું, બધાની વાત સાંભળવી પણ આપણા મનને ઠીક લાગે તે જ કરવું. આપણે બધાનું સાંભળી લેવું પડે, આપણું મન જેમ કહે એમ જ આપણે કાર્ય કરવું જોઈએ. એટલે સાંભળવું બધાનું પણ કરવું આપણા મનનું. સૂંઠને ગાંગડે ગાંધી, થોડા અમથા અનુભવથી મોટી મોટી બળાસ હાંકવા બેસી જવું. એના પછી છે સોનાની કટારી પેટે બંધાય કેડે ન ખોસાય. એનો અર્થ એમ થશે કે ગમે તેટલી પ્રિય ચીજ હોય પણ તે યોગ્ય સ્થાને જ શોભે છે. સો દાડા સાસુના તો એક દાડો વહુનો, તો એ કહેવતનો અર્થ એમ થાય કે માણસના બધા દિવસ સરખા હોતા નથી. ક્યારેક સુખ પણ આવી શકે છે, ક્યારેક દુઃખ પણ હોય છે, તો બંનેને સહન કરી લેવું જોઈએ. સુક્કા ભેગું લીલું બળે, દુષ્ટોના સંહારમાં સજ્જનને પણ સહન કરવાનું આવે. એના પછી આગળ જોઈએ તો કે સૌ જો સો જોશી અને એક ડોશી, અનુભવમાં એક ડોશી સો જોશીને પણ જ્યોતિષ છે એને પણ પાછા પાડે છે. સંઘરો સાપ પણ કામ આવે. એનો અર્થ એમ થશે કે સંઘરેલી નકામી વસ્તુ પણ વખત આવી એ ઉપયોગમાં થઈ પડે છે. સંઘરેલી વસ્તુ હોય આપણે ગમે ત્યારે ઉપયોગી આપણે થઈ પડે છે, એટલે એને સંઘરી રાખવી જરૂરી છે.
હાજર સો હથિયાર, જે સાધન પાસે હોય તેનાથી કામ આપણે પાર પાડવું. હાથીના પગલામાં બધાના પગ સમાય. તો એ કહેવતનો અર્થ એમ થશે કે મુખ્ય વાત કે વ્યક્તિમાં અન્ય બધી જ ગૌણ વાત કે વ્યક્તિનો સમાવેશ થાય. હોઠ સાજા તો ઉત્તર જાજા. તો વાણી અને શક્તિ છે એનાથી જ ઉપાય થાય છે. જો આપણે હોઠ સાજા હોય તો આપણે બધા ઉત્તર છે એ સરળતાથી આપી શકીએ છીએ. એટલે હોઠ સાજા તો ઉત્તર જાજા, વાણી શક્તિથી ઉપાય થાય. હંસની ચાલ ચાલવા જતાં કાગડાની ચાલ ભૂલ્યા. એ કહેવતનો અર્થ એમ થશે કે નકલ કરવાથી બધું ગુમાવવું. એના પછી આગળની છે કે ભાવતું હતું ને વૈદે કીધું. તો કહેવતનો અર્થ એમ થશે કે પોતાને પસંદ હોય તેનું જ કોઈક દ્વારા સૂચન કરવામાં આવે છે. મન મોતીને કાચ તૂટ્યા ના સંધાય. મનમાં પડેલ તિરાડ કદી સંધાતી નથી. મન છે મોતી છે અને કાચ છે, તૂટી ગયા પછી એને સાંધી શકાતું નથી. તો સરસ મજાની કહેવત છે. લીલાવનના સુડા ઘણા, એટલે લાભ દેખાય ત્યાં ઘણા દોડી આવે. વસુ વિના નર પશુ. તો એ કહેવતનો અર્થ એમ થશે કે લક્ષ્મી વિનાના માણસની ગણના થતી નથી. વખણાતી ખીચડી દાંતે વળગે. અતિ પ્રશંસા પામેલા પામેલ વસ્તુ છે એ છેવટે ખરાબ જ નીવડે છે. જેની પ્રશંસા ખૂબ થતી હોય એ વસ્તુ ખરાબ હોય છે. વગર બોલાવ્યું બોલે તે તણખલાની તોલે. એ કહેવતનો અર્થ એમ થશે કે આપ બોલો પોતાનું સ્વમાન ગુમાવે છે. આગળ જોઈએ તો કે યા હોમ કરીને પડવું, એટલે ચોક્કસ ધ્યેય પ્રાપ્ત કરવા પૂરી તાકાતથી લાગી પડવું. પીડા વગર પુરસ્કાર નહીં. તો એ કહેવતનો અર્થ એમ થશે કે જે દુઃખ વેઠે છે તેને સરવાળે સુખ પ્રાપ્ત થાય છે. જેને જેટલું દુઃખ વેઠ્યું હોય શરૂઆતમાં તો એના અંતે છે સુખ જરૂર પ્રાપ્ત થાય છે. જેટલા ભોગ તેટલા રોગ. એનો અર્થ એમ થશે કે બહુ ભોગનું પરિણામ અનેક રોગમાં આવે છે. જેવો દેશ તેવો વેશ. જ્યાં રહીએ ત્યાંના રીતિ રિવાજ આપણે અપનાવવા જોઈએ. એટલે જેવો દેશ તેવો વેશ. થઈને રહીએ તો પોતાના કરી લઈએ. આવડત હોય તો સૌને વશ કરી શકાય છે. જો આપણામાં આવડત હોય તો આપણે બધાને પોતાના કરી શકીએ છીએ. ઠોઠ નિશાળિયાને વર્તણા ઘણા, એટલે ભણતો ન હોય તે ડોળ ઘણા કરે છે. આગળ જોઈએ તો ડૂબતો માણસ તરણું ચાલે. એ કહેવતનો અર્થ એમ થશે કે બચવું મુશ્કેલ હોય ત્યારે તુચ્છ વસ્તુ પણ સ્વીકારે. તેજીને ટકોરે ને ટકોરે ને ગધેડાને ડફાણા. તો એ કહેવતનો અર્થ એમ થશે કે બુદ્ધિશાળી તો અંધારામાં જ સમજે, મૂરખ જોડે જ લમણા ચીક. બુદ્ધિશાળી વ્યક્તિ હોય તો એ તો થોડી વસ્તુમાં પણ સમજી જાય છે, એને ટકોર કરવાની જરૂર નથી. જ્યારે મૂરખ હોય એની જોડે જ આપણે લમણા ચીક કરવી પડે.
વિદ્યા અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે કહેવત અને તેનો અર્થ છે એનો ભાગ ત્રીજો છે એ આજે આપણે જોયો અને આગળ છે એ પહેલો અને બીજો પાર્ટ આપણે જોઈ લીધો છે. જો કોઈને બાકી હોય વિદ્યાર્થીને જોવાનો તો એ પાર્ટ જોઈ લેજો, કેમ કે તે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ મોસ્ટ આઈએમપી કહેવત છે અને જે ઘણી બધી કહેવતો છે એ પૂછાઈ ગયેલી પણ છે. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો, કમેન્ટ કરો. Thank you for watching this video.